હાલમાં ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને માર્કેટમાં કેરીની સિઝન પણ શરૂ થઈ ચૂકી છે, ત્યારે માર્કેટમાં કેરી આવતાની સાથે જ સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ પણ એલર્ટ થયું છે. મનપાના આરોગ્ય વિભાગના ફૂડ સેફ્ટી અધિકારીઓ દ્વારા કડોદરા રોડ મહાત્મા ગાંધી ફ્રૂટ માર્કેટમાં કેરીનું વેચાણ કરતા વેપારીને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન અધિકારીઓ દ્વારા કેરીને કાર્બાઇડથી પકાવવામાં આવી રહી છે કે કેમ તે અંગે તપાસ કરવામાં આવી હતી, ત્યારે 270 કિલોથી વધુ બગડી ગયેલા ફ્રૂટનો જથ્થો મળી આવતા તંત્રએ સ્થળ પર તેનો નાશ કર્યો હતો. જ્યારે કેરીના વેપારીઓ પાસેથી રૂપિયા 26,000 વહીવટી ચાર્જ પણ વસૂલ કરાયો છે. ઉનાળાની સિઝન શરૂ થતાની સાથે જ માર્કેટમાં ફળોના રાજા કેરીનું આગમન થઈ ગયું છે, ત્યારે કેરીને પકવવા માટે ઉપયોગમાં લેવાતા કાર્બાઇડથી લોકોના આરોગ્યને જોખમ ઊભું થતું હોય છે. તેવા સંજોગોમાં વેપારી દ્વારા કાર્બાઇડથી કેરી પકવવામાં આવે છે કે કેમ તેની તપાસ હાથ ધરાઈ હતી. પાલિકાના આરોગ્ય વિભાગના ફૂડ સેફ્ટી અધિકારીઓ દ્વારા કડોદરા રોડ પર આવેલી એપીએમસી માર્કેટની બાજુમાં આવેલા મહાત્મા માર્કેટમાં તપાસ હાથ ધરી હતી, જેમાં કેરીને પકાવવા માટે ઉપયોગમાં લેવાતા ઝેરી કેમિકલ સમાન કાર્બાઇડનો જથ્થો જપ્ત કર્યો હતો. સાથે જ સડી ગયેલી 270 કિલો કેરી સહિતના ફ્રૂટના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ પ્રકારની ગેરવ્યાજબી રીતે ધંધો કરનાર વેપારીને નોટિસ આપી રૂપિયા 26,000નો દંડ વસૂલવામાં આવ્યો છે. આ સર્ચ ઓપરેશન દરમિયાન પાલિકાની ટીમને કાર્બાઇડની ઝેરી પડીકીઓ પણ મળી આવી હતી. આ અંગે ફૂડ સેફ્ટી ઓફિસર બીકે પટેલે કહ્યું હતું કે ઉનાળાની સિઝનમાં કાચી કેરીનું વેચાણ ખૂબ થાય છે. કડોદરા રોડ પર આવેલી મહાત્મા ફ્રૂટ માર્કેટમાં હોલસેલમાં કાચી કેરીનો વેપાર થાય છે. અહીં ચેકિંગ કરવામાં આવ્યું છે. કાર્બાઇડ મળે તેમને નોટિસ આપવામાં આવે છે. વહીવટી ખર્ચ વસૂલ કરવામાં આવે છે. બગડી ગયેલા ફ્રૂટને સ્થળ પર નાશ કરવામાં આવે છે. આ સાથે જ અન્ય જે બગડી ગયેલા ફ્રૂટને પણ નાશ કરવામાં આવે છે.
BK Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, ડેપ્યુટી કમિશનર હેલ્થ એન્ડ hospital અને આરોગ્ય અધિકારી સાહેબ શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારે ઉનાળાની સિઝનમાં કેરી, કાચી કેરીનું ખૂબ જ પ્રમાણમાં વેચાણ થતું હોય છે અને કડોદરા રોડ ઉપર આવેલ મહાત્મા ફ્રૂટ માર્કેટ, જે કાચી કેરીનું હોલસેલ વેપાર કરતું સ્થળ છે, તો આજે ફૂડ વિભાગની ટીમ તથા આરોગ્યના સ્ટાફ સાથે મળી આ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અને જે સંસ્થાઓ પાસે કાર્બાઇડ મળી આવે તે સંસ્થાઓનું ચેક, તેઓ સંસ્થાઓની નોટિસ આપવામાં આવે છે તથા વહીવટી ખર્ચ પણ વસૂલ કરવામાં આવે છે. બગડી ગયેલા જે ફળો હોય તેઓનો સ્થળ ઉપર નાશ કરવામાં આવેલ છે.
અત્યાર સુધી શું શું વસ્તુ અહીં મળી છે?
અત્યારે લગભગ કેરી, બીજા ફ્રૂટ પણ સડી ગયેલા હોય તેઓનો સ્થળ ઉપર નાશ કરવામાં આવે.